દર વર્ષે અમે નવું નવું આયોજન કરી અને નવી નવી નાસ્તાની એ કરીએ છીએ.
અને આ રીતે આ રિક્ષા લઈને બી લોકો સેવા આવે છે રામપુરથી અંબાજી. જય અંબે મિત્રો, અંબાજી વિડીયો સિરીઝના એક બીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાજી મંદિરવાળો જે વિડીયો પહેલો હતો આપણો, એના ઉપર તમારો બહુ જોરદાર રિસ્પોન્સ રહ્યો હતો. તો આજનો વિડીયો આપણે શૂટ કરવાના છીએ ખેરાલુથી અંબાજી સુધી વચ્ચે કેટલા સેવા કેમ્પો છે, શું શું તૈયારીઓ છે, કારણ કે આજે છે ભાદરવા સુદ આઠમનો દિવસ. તો આજના દિવસે અહીંયા કેટલી તૈયારીઓ છે, કઈ રીતના સેવા કેમ્પ છે, ભક્તો માટે શું શું સુવિધા છે, એ બધું જ તમને બતાવવાના છીએ. આજે આપણે ઊભા છીએ અત્યારે ખેરાલુમાં, સિદ્ધપુર ચોકડી કહેવાય છે. અહીંયાથી અંબાજી તમે જોઈ શકો છો 68 કિલોમીટર છે, દાંતા 50 કિલોમીટર છે. તો અહીંયાથી હવે સંઘોની શરૂઆત થઈ ગઈ છે, આગળ 3-4 સંઘો નીકળી ગયા છે. તો જે બી તૈયારીઓ છે તમને આ વિડીયોમાં જોવા મળી જવાના છે. તો વિડીયો પ્લીઝ તમે એન્ડ સુધી જોતા રહેજો. જો તમે અંબાજી આવવાના હોય તો બી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જો ના આવવાના હોય તો ફરજિયાત સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અંબાજી સિરીઝના મેળાના પૂરેપૂરા વિડીયોનું કવરેજ તમને આ ચેનલ ઉપર મળી જવાનું છે. તો પહેલાં સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને કમેન્ટોમાં જય અંબે તો કોઈ લખવાનું બાકી રાખતા નહીં. બધી રીતે જય અંબે જય અંબે જય અંબે થઈ જવું જુઓ. તો ચાલો આપણે જઈએ છીએ આગળ અને કરીએ છીએ વિડીયોની શરૂઆત. સો દોસ્તો, ફાઇનલી હવે આપણે સિદ્ધપુર ચોકડીથી સતલાસણા બાજુ વળી ગયા છીએ. એમાં અહીંયા સિદ્ધપુર ચોકડી ઉપર ખેરાલુમાં સૌથી પહેલો સેવા કેમ્પ તમે જોઈ શકો છો. અહીંયા જય અંબે સેવા કેમ્પ ચાંદખેડા, જય અર્બુદા સેવા કેમ્પ પૌવાનો અહીંયા સેવા કેમ્પ છે, તમે જોઈ લો. જય અંબે જય અંબે જય અંબે બતાવી દેજો, પેલી બાજુ પાછળ લઈ જોઈ લો, પૌવાની સેવા અત્યારે થઈ રહી છે. જય અંબે. તો આ બધા સેવા કેમ્પ આપણે પાછળથી કવર કરવાના છીએ, તો એના માટે તમે સબસ્ક્રાઇબ કરીને રાખો. તો મિત્રો, હવે ખેરાલુમાં તમે બીજો સેવા કેમ્પ જોશો તો જોઈ શકો છો, બીજો સેવા કેમ્પ અહીંયા મા જગદંબા સેવા કેમ્પ, ગરવી ગુજરાત ખમણ કેમ્પ. ખમણનો કેમ્પ આપણે દર વખતે અહીંયાથી વિડીયોની શરૂઆત કરીએ છીએ. એ કેમ્પ અત્યારે રેડી થઈ ગયો છે, ચાલુ બી કદાચ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સેવા કેમ્પ રેડી ચાલુ થઈ ગયો છે અહીંયા. અને જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે જય અંબે. આ ટેન્કર બતાવજો, ટેન્કર તમે જોઈ શકો છો, એકદમ અલગ બોરસદ આણંદનું છે ટેન્કર. તો અત્યારે ઊભા રહેતા નથી, કારણ કે કેવું અત્યારે આપણે અંબાજી છેક જવાનું છે. તો અહીંયા હજુ આ બીજા સેવા કેમ્પો બંધાયા બી છે. જો આ રીતે બંધાવાનું કામ બી ચાલુ થઈ ગયું છે અને થોડા થોડા માતાજીના સંઘો અહીંયા શરૂઆત થઈ ગઈ છે. ચલો મળીએ આગળ.
હવે કાદરપુર પાટિયા પહોંચવા થઈ ગયા છીએ. અહીંયા બી તમે જોઈ લો સેવા કેમ્પ છે અને ભક્તોની લાઈન તમે થોડી આગળ જો બતાવી શકો તો બતાવજો. લાઈન અત્યારથી થઈ ગઈ છે, તો ટ્રાફિક તો રહેવાનું જ છે. આ વખતે લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના આવવાના છે દર્શને. આગળ બી એક મોટો સેવા કેમ્પ, સાંઈબાબાનું મંદિર આવી ગયું છે, જોઈ લો. અહીંયા બી બધા સેવા કેમ્પોની તૈયારી થઈ રહી છે. વરસાદવાળું મસ્ત વાતાવરણ થઈ ગયું છે બંને બાજુ, પણ આપણે જે લેફ્ટ સાઈડ એ તમને બતાવી શકીએ છીએ. સો દોસ્તો, ફાઇનલી અરઠી પાટી આવી ગયા છીએ અને વરસાદ જેવો માહોલ તમે જોઈ શકો છો. અહીંયા બી એક મોટો સેવા કેમ્પ છે, અર્બુદા સેવા કેમ્પ અરઠી પાટિયા. હવે આપણે નીકળીએ આગળ અને પછી આગળનો શોટ કન્ટિન્યુ કરીએ. પેલી બાજુ ભાઈને બતાવી દેજો ખાલી. કઈ બાજુથી આવ્યા મિત્ર? બોલો ક્યાં? હા, મહેસાણાથી આવ્યા. ચલો જય અંબે. ચલો મળીએ આગળ જઈને. સો મિત્રો, આપણે ડભોડા પહોંચી ગયા છીએ અને અહીંયા ડભોડામાં હવે સેવા કેમ્પો ઘણા બધા છે. અર્બુદા યુવક મંડળ ડાવોલનો અહીંયા કેમ્પ, મસાલા છાસ અને આરામ ગૃહ છે અહીંયા. અને જોઈ લો, રિક્ષાઓ લઈને બી બધી પબ્લિક જાય છે. અર્બુદા યુવક મંડળ ડાવોલ આરામ ગૃહ છે, તો એની રેડી અત્યારે તૈયાર થઈ રહ્યું છે. આરામ બી તમે કરી શકો છો અને મસાલા છાસ બી તમને અહીંયા મળી જશે. સેવા કેમ્પ ચાલુ થઈ ગયો છે કે નહીં હું તમને જોઈને કહી દઉં. એક મિનિટ, કદાચ મસાલા સેવા કેમ્પ અહીંયા શરૂઆત થઈ ગઈ છે, તો અહીંયા તમે લઈ શકો છો. મસાલા સેવા કેમ્પની સેવા બી તમે લઈ શકો છો. અને અહીંયા આ લોકો ચાલીને જાય છે. અમને જય અંબે કહેવડાવજો ખાલી. જય અંબે, જય અંબે, જય અંબે. યસ. તો મિત્રો, ડભોડાથી આગળ આવી ગયા છીએ, સતલાસણા બાજુ જઈ રહ્યા છીએ અને અહીંયા ત્રણ મિત્રો છે, સેવા કરી રહ્યા છે. આ બાજુ પહેલા બતાવી દો, એ બાજુ અલ્ટો ગાડી લઈને મસ્ત સેવા કરી રહ્યા છે.
લો બિસ્કીટ આપો.
જોઈ લો, સાધન વાળાને બી આપી રહ્યા છે. અને આ રીતે આ રિક્ષા લઈને બી લોકો સેવા આવે છે. રામપુરથી અંબાજી. કેટલાથી આયા ભાઈ?
હા, આજે 3 દિવસ, 4 દિવસ થયા.
કેટલાથી આયા? 4 દિવસથી નીકળ્યા?
હા, પગ પગ વસો વસો રામપુર.
કેટલાથી આયા? વસો રામપુર.
હા, વસો રામપુર.
કયો જિલ્લો?
વસો જિલ્લો ખેડા.
ખેડા. ખેડા જિલ્લાથી. જોઈ લો આ બાજુ. હવે ભાઈઓ આપણે સેવા બતાવીએ, ભાઈ જોડે વાત કરીએ.
કેટલા આપણે આજથી ચાલુ કર્યું?
હા, આજે જ ચાલુ કર્યું આપણે.
તો એવી તો ઈચ્છા થઈ કે સેવા કરીએ.
બસ આ બધા કેમ કરતા હોય તો આપણને જેવું મળે એવું કરીએ આપણે, જેટલી
યથાશક્તિ
યથાશક્તિ પ્રમાણે સેવા કરી શકે.
યથાશક્તિ હોય એ પ્રમાણે કરી શકીએ.
યસ, ના 100% અંબાજીમાં જે લોકો સેવા કરતા હોય જેટલી યથાશક્તિ, બધા નાનામાં નાની, આ બી કઈ સેવા નાની નહીં. કેટલા 1-2 દિવસ ચાલુ રાખશું કે આજનો દિવસ તો પ્રોગ્રામ?
આજનો દિવસ ના
આજે અહીંયા છે, પછી નાદરી ત્યાં અમારું ગામ છે, ત્યાં જમણવાર છે.
બરાબર.
ત્યાં છે.
હા, એટલે અહીંથી પછી સીધા ત્યાં સેવામાં જઈશું.
નાદરી એમનો, બરાબર, નાદરી એમનો મોટો સેવા કેમ્પ છે, પણ અહીંયા ખાલી મિત્રો 3 જણા હતા તો ગાડી લઈને આવી ગયા.
હા,
ચલો આગળ જતા આવીએ.
આ ગાડી લઈને આયા, રસ્તામાં આપતા આપતા હવે ત્યાં જઈએ
હા.
બરાબર, આગળ જ્યાં તો થોડી સેવા કરી દઈએ.
છીએ.
Thank you. તમે ત્યાંના છો, નાદરીના જ છો?
હા,
હા,
શું નામ બધાનું?
ધ્રુવ પટેલ, દીપક બારોટ.
ધ્રુવભાઈ, દીપકભાઈ.
કિશન પટેલ.
ચલો thank you Kishanbhai, ધ્રુવભાઈ.
હા,
હા ચલો, જય અંબે, જય અંબે.
જય અંબે.
તો મિત્રો ફાઇનલી હવે આગળ આપણે પહોંચવા થઈ ગયા છીએ, તારંગાવાળા રોડ ઉપર છીએ. જગદંબા સેવા કેન્દ્ર વડોદનું સેવા કેમ્પ છે. અહીંયા શું સેવા થઈ રહી છે નજીક જઈને આઈડિયા આવશે. અહીંયા બી ચા નાસ્તો જમવાનું કદાચ ચા નાસ્તા જેવું જ છે. જય અંબે. ચા છે મસ્ત, ચા પીવી ને લાલા? ચલો ચા બા આપણે પી લઈએ મસ્ત અહીંયા જઈને, અને પછી તમને આગળનો ભાગ બતાવીશ. તો મિત્રો આપણે સતલાસણાવાળા રોડ ઉપર હતા, અહીંયા સેવા કેમ્પ છે, મા જગદંબા સેવા કેમ્પ વડોદનો. કાકા કેમ છો, મજામાં?
બસ મજામાં.
આપણે શું સેવા કેમ્પમાં શું શું સેવા આપે કહો?
બટાકા પૌવા, ભજીયા, પાણીપુરી, મકાઈ, ફ્રૂટ સલાડ,
હમ હમ બરાબર બરાબર
લચ્છી.
બરાબર. બધા અલગ અલગ દિવસે અલગ અલગ.
નહીં નહીં, આખા દાડામાં એક જ પ્રોગ્રામ થોડા થોડા થાય છે.
બરાબર. અને 24 કલાક ચાલુ દાદા બોલ્યા.
24 કલાક ચાલુ.
બરાબર.
રાતે પૂરી, મમરા,
હમ
તીખી પાપડી.
બરાબર. મતલબ યુનિક યુનિક વસ્તુઓ છે જેનો સેવા કેમ્પ વધારે હોય ના.
હા, રાતનો જ કામ. હા,
બોલો દાદા, બોલો કે કઈ કેવું તો જય અંબે કહો.
જય અંબે.
હા
મા જગદંબા સેવા કેન્દ્ર વડોદ તરફથી અમે છેલ્લા 12 વર્ષથી કેમ્પ કરીએ છીએ અને દર વર્ષે અમે નવું નવું આયોજન કરી અને નવી નવી નાસ્તાની એ કરીએ છીએ.
હા બરાબર. હમ હમ
આ વખતના લેટેસ્ટમાં અમારે આ વખતે બરફના ગોળા રાખ્યા છે.
બરાબર. હમ
પછી આપણે પેલી પાપડી રાખી છે, મરચાં અને પાપડી ચણાના લોટની, એ અમારે 24 કલાક નાઇટમાં એ ચાલે છે.
બરાબર. હમ હમ બરાબર.
અને એ રીતે દર વખતે અમે નવું નવું કરીએ છીએ અને ભાવિક ભક્તોને અમે સેવાનું કાર્ય કરીએ છીએ.
આવો આવો દાદા. બરાબર
અને અમારા વડોદ ગામના અમારા મા જગદંબા સેવા કેન્દ્રના સર્વ અમારા ભક્તો છે બધા, એ ભક્તો દર સાલ સેવા કરવા માટે આવીએ છીએ.
બરાબર બરાબર બરાબર. તો મા અંબા એમની પણ મનોકામના પૂરી કરે. આ બાજુ જોઈ શકો છો, આ બધા બતાવી દેજો અંદર એમના જે તે હોય. અહીંયા ચાર્જિંગ નું બી છે, ચાર્જિંગ છે.
ચાર્જિંગ છે.
અહીંયા આપણા પાટણના ધારાસભ્ય શ્રી ભરતસિંહ ડાભીની જગ્યા પર છેલ્લા દસેક વર્ષથી આ સેવા કેન્દ્ર અમે ચલાવીએ છીએ.
બરાબર. હમ
અમે વડોદ ગામ, તાલુકો જિલ્લો આણંદ વતની છીએ અને બધા અમે પટેલ સમાજના આગેવાનો બધા ભેગા થઈ, છોકરાઓ છોકરીઓ લેડીઝ છે બધા, ઉંમરલાયક બી છે, એ બી પણ અહીંયા સેવામાં આવે છે.
બરાબર. હમ બરાબર બરાબર.
અને છેલ્લા 8-10 વર્ષથી અમે નાસ્તા જે ચાલતા જે સેવા મંડળો વાળા બધા જાય છે,
ચાલતા પગે
જાય છે એમની સેવા કરવા.
એમની સેવા માટે છેલ્લા દસેક વર્ષથી સેવા આપીએ છીએ.
બરાબર. આપણો સેવા કેમ્પ ક્યાં સુધી ચાલુ, ક્યારથી ચાલુ થાય, ક્યાં સુધી રહે?
અમે આજથી ચાલુ થયો આઠમથી, તો અમે 11 12 સુધી ચાલુ રાખીએ છીએ.
બરાબર. બારસ પછી બધું મતલબ બરાબર.
પબ્લિક હોય તો ત્યાં સુધી ચાલુ રાખીએ છીએ, એકાદ દિવસ વધી બી જાય.
સો મિત્રો, ફાઇનલી હવે આપણે સતલાસણાથી બહાર આવી ગયા છીએ. આ બાજુ બી સેવા કેમ્પો તો ઘણા બધા છે, પણ હવે પબ્લિકની ટ્રાફિક એટલું બધું છે નહીં. તમે જો રોડ ઉપર આ બાજુ બતાવી શકો છો, આ ઓબાગોટા ઢાળે આપણે પહોંચવા થઈ ગયા છીએ. કેમ્પો બધા મોસ્ટ ઓફ મોટા મોટા ઘણા બધા બંધાઈ ગયા છે. હવે આ અહીંયા જ્યારે પબ્લિકની ટ્રાફિક આવશે ને એ વખતે અમે તમને અલગથી વિડીયો એનો શૂટ કરવાના છીએ. પણ આજે આપણે અત્યારે અંબાજી જઈને આપણે એક વિડીયો શૂટ કરવાનો છે, ઇન્ટ્રો વિડીયો જે શૂટ કરવાનો છે, એટલે આપણે ફટાફટ અંબાજી જઈએ છીએ. અહીંયા તમે જોઈ લો, એકદમ વિશાળ ડૂમ મારેલા છે સેવા કેમ્પ. જેમ કે પેલો સામે કેમ્પ રહ્યો, અપંગ સહાયતા પુનર્વાસ મંડળ અમદાવાદ દ્વારા, જે અહીંયા માતાજીની આરતી અત્યારે ચાલી રહી છે. બેડસમાં સુધી આપણે પહોંચી ગયા છીએ. અંગદાન એ જ મહાદાન, એટલે ટૂંકમાં સેવા કેમ્પોની ઘણી બધી તૈયારીઓ થઈ ગઈ છે અને પબ્લિક સતલાસણા સુધી આપણને થોડી થોડી જોવા મળી, ત્યાં સુધી આપણે શૂટ કરીને તમને બતાવ્યું. પણ હવે આપણે જ મળીએ છીએ સીધા અંબાજી જઈને. આપણી વિડીયો સિરીઝનો હવે જે ત્રીજો વિડીયો આવશે, હવે આપણા જે વિડીયો આવશે આપણે છેક ગોઝારિયાથી લઈ અને અંબાજી સુધી સ્ટાર્ટ કરવાના છીએ. તો સૌથી પહેલો વિડીયો આપણે ગોઝારિયાથી જે વિસનગર સુધીનો આવશે એ તમને જોવા મળી જશે કાલે. તો નેક્સ્ટ ભાગ જોવા માટે સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટમાં જય અંબે જય અંબે લખવાનું તો બાકી રાખવાનું ના હોય, જય અંબે જય અંબે લખી દો. અને તમારા જે પણ મિત્રો અંબાજી ના આવી શકતા હોય કાં તો બહાર રહેતા હોય એમના વિડીયો શેર કરી દો, જેથી એ પણ અંબાજીના મેળાનો લાભ લઈ શકે જોવાનો. તો ચાલો મળીએ છીએ આગળના વિડીયોમાં. જય અંબે.